ના ના વાંધો નહીં.
અરે જે એક મિનિટ,
ઉભા
થોડી
એક મિનિટ,
નાખી દો, નાખી દો.
અમારે અમારે જે સુરેન્દ્રનગર જિલ્લાનું ગ્રુપ ચાલે છે ને એમાં રેકોર્ડિંગ ચાલુ છે, બરોબર?
હા
આનું એ ગ્રુપમાં નાખું છું.
હા, નાખી દો.
હા,
એક મિનિટ આપો ને બાપા મને. હલો, હલો.
ના ના, નાખવા દો, નાખવા ભલે ભલે નાખો.
ના ના વાંધો નહીં. એ સાહેબને એવું છે ને, બરોબર? મારે આમાં મારે મારે આમાં કાંઈ મારે આમાં કાંઈ લેવા દેવા છે?
તો તારી માથે તારી માથે એટ્રોસિટી, તારી માથે એટ્રોસિટી કરું હું, તારી માથે એટ્રોસિટી કરું.
મારે આમાં શું મારે આમાં કાંઈ લેવા દેવા છે?
હા, એટ્રોસિટી એટ્રોસિટી કહું તારી માથે મોટા.
તો પણ કરી નાખો.
હા, પણ તો મને શું કામ તે ભેડો કીધો?
હા, હે શું કહો છો?
હા, તે મને શું કામ?
એટલે એવું કીધું મેં તમને? એમાં રેકોર્ડિંગ છે, મારી પાસે રેકોર્ડિંગ છે ને.
હા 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 એ હમણાં.
બોલો.
જયસિંહભાઈ,
હા બોલો.
ડોક્ટર રામ બોલું છું સાયલા.
હા હા બોલો.
આપણે સાયલા ઓલા ભાઈના નંબર મને આપો ને જરાક.
તમને કેટલી વાર નંબર આપ્યા? હવે તમારે એ લોકોને સેટિંગ નો ના ના પાડે એ ભાઈ રહ્યા ને.
હું
તમને નંબર તો આપ્યા નતા, આ તમે મને ત્રીજી વખત ફોન કર્યો.
શું ના પાડે, શું ના પાડે?
એ કે નથી કરવું એમ, એ ભાઈ એમ કહેતા હતા મને. મેં કીધું હકીકત શું છે કે કે આપણે એમને નથી કરવું, પણ કે સાહેબ કે વાયા પડી ગયા જેવું છે.
વાંધો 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 તમારા નંબર દેવા કે નથી દેવા? આપણે બીજે પિક્ચર નથી કરવું આપણે.
હે
તમારા નંબર દેવાના છે કે નથી દેવાના તાણે?
ના, હું હમણાં તમારા ફોન કરાવરો રહ્યો.
આ આમાં બીજું પિક્ચર ના હોય, આ બધું છે ને. હું કઈ કઈ હાલી મુવાલી માણસ છે ને, તમે જે બોલો છો સાંભળી લો,
હા હા,
બરાબર ને? એવું કઈ માણસ નથી, બરાબર?
તમને ત્રણ વખત મેં નંબર આપ્યા, આપ્યા કે ન આપ્યા?
અરે પાંચ વાર પાંચ વાર દેવા જો દેવા નાટા ભલે ને કેન્સલ થાય.
અરે પણ હું મારી પાસે નંબર નથી, મંગાવી લઉં હું તો તમારા ફોન કરો રંગ.
અરે પણ તમે તમે આવી વાત કરો કે તમે હું કઈ હાલી મુવાલી માણસ તો નથી ભાઈ, હું કઈ મૂકો તો નથી, મૂકો હું કઈ હું કઈ હું કઈ મૂકો હું હું અરે હું અરે અરે મારે અહીંયા મારે એના દવાખાના હોય ને મારે દવાખાને પકડીને મૂકવા.
પણ મેં મારી વાત સાંભળો, મેં મારી પાસે રેકોર્ડિંગ છે ભાઈનું. એ ભાઈ એવું કીધું, મેં કીધું એ તમે ડાયરેક્ટ વાતચીત કરી લો તમારે જેવું.
હાલો,
હે
હવે મારે એનું એ કદાચ સામે ફોન કરે મારે નથી જોતો હોય,
તો પછી હું પછી જવા દેવા, આપણે એમને ઘડીએ ઘડીને ફોન ન કરે ને એમ જવાબ ન દેતા હોય.
પણ ઘડીએ ઘડી એનો મને ફોન આવ્યો તો ભાઈ, મને ફોન આવ્યો તો.
એનો ફોન આવ્યો તો શું કહેતા હતા?
હા, તમે તમે જ્યાં પિક્ચર તમે કરો છો ને એ બધું ખોટું છે ભાઈ.
હા ચાલુ રાખો ને લાઈન ઉપર, એટલે નંબર મંગાવી ચાલુ રાખો.
આ લાઈન ઉપર લ્યો, લાઈન ઉપર લ્યો, લાઈન ઉપર લ્યો. હા, આ કેવી મારી વાત કરે છે કે ભાઈ નંબર ન દેવા, આ તે. હવે નંબર દેવામાં ક્યાં તારા પૈસા ઘટે કાંઈ? હું ગમે એને ખખડાઈ નાખું મેડમ, ગમે હે ગમે એને ખખડાઈ નાખું એમ કહું છું.
શું કહો હો? શું કહો હો તમે? એટલે મેં તમે મને ખખડાવવા ફોન કર્યો
હા હા
એવું?
હમ
કાંઈ વાંધો નહીં, રહ્યો હાલો.
હમ
બીજું શું તમારે કે બોલો, હાલો આગળ બીજું કઈ કહેવાનું થતું હોય.
શું આગળ કહેવાનું થાય?
હા તો મારી મરજી, નંબર આપું ન આપું એમ કહું
હું અરે ના દે, ન જોતો મારો નંબર, પણ શું કામ મને ન જોતો મારો નંબર?
તો પણ હું પણ મને ફોન કરો એમ.
હા, પણ હવે હવે તો મને હવે આમ જે આ નંબર ડિલીટ કરું છું ભાઈ હું, બરોબર છે?
હા હા, ના ના તમે વાંધો નહીં, રેકોર્ડિંગ ચાલુ હે હમણાં.
બરોબર
જે આપણે પોલીસ મીડિયાનું જે ગ્રુપ હાલે ને એટલે આ મીડિયાનું ગ્રુપ ગ્રુપમાં જ નાખું છું, બરોબર?
નાખી દો, એમાં શું ફેર પડે?
કાંઈ વાંધો ના ના કાંઈ વાંધો કાંઈ વાંધો નહીં એમ નાખું છું હમણાં રહ્યો.
નાખી દો. પણ
ના ના વાંધો નહીં.
અરે જે એક મિનિટ,
ઉભા
થોડી
એક મિનિટ.
ઉભા નાખી દો, નાખી દો.
અમારે અમારે જે સુરેન્દ્રનગર જિલ્લાનું ગ્રુપ ચાલે છે ને, એમાં રેકોર્ડિંગ ચાલુ છે, બરોબર?
હા
આનું એ ગ્રુપમાં નાખું છું.
હા, નાખી દો.
હા,
એક મિનિટ આપો ને બાપા મને. હલો.
ના ના, નાખવા દો, નાખવા ભલે
હલો.
ના ના, વાંધો નહીં.
ભલે નાખો.
એ સાહેબને એવું છે ને, બરોબર? મારે આમાં મારે મારે આમાં કાંઈ મારે આમાં કાંઈ લેવા દેવા છે?
તો તારી માથે તારી માથે એટ્રોસિટી, તારી માથે અત્યારે એટ્રોસિટી કરું હું, તારી માથે એટ્રોસિટી કરું.
મારે આમાં શું મારે આમાં કાંઈ લેવા દેવા છે?
હા, એટ્રોસિટી એટ્રોસિટી કરું તારી માથે મોટા.
તો પણ કરી નાખો.
હા, પણ તો મને હું કીધો?
હા, હે, શું કહો?
હા, તે કીધો.
એટલે એવું કીધું મેં તમને? એમાં રેકોર્ડિંગ છે, મારી પાસે રેકોર્ડિંગ છે ને.
હા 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 હા, એ હમણાં પોલીસ સ્ટેશન આપણે રજૂ કરશું.
ચાલો.